HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગર નવા બજાર અને ગાંધી રોડ વેપારી એસોસિએશન દ્વારા કરાયું બ્લડ કેમ્પનું આયોજન. પાકિસ્તાન સાથે હાલ ભારતની સીમા પર ચાલતા ભીષણ ઘર્ષણને જોતા જો કોઈ પરિસ્થિતિ ઊભી થાય અને દેશના જવાનો જે સરહદ પર દેશની રક્ષામાં તત્પર છે એમને જો લોહીની જરૂર પડે તો આગમચેતીના પગલારૂપી હિંમતનગર નવા બજાર અને ગાંધી રોડ વેપારી એસોસિએશન દ્વારા રેડક્રોસ સાથે મળી અને બ્લડ દાન કરી વેપારીઓ પણ સેનાની સાથે છે એવું દર્શાવી સેનાનો જુસ્સો વધાર્યો. જેમાં નવા બજાર વેપારી એસોસિએશનના પ્રમુખ પ્રતિકભાઈ પટેલ, પિનેશભાઈ વખારિયા, નીતેશભાઈ પ્રજાપતિ, રીતેશભાઈ મોદી તેમજ મિતુલભાઈ વ્યાસ જેમને ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો. જેમાં પ્રફુલભાઈ સોની, ગૌરવભાઈ દરજીએ સારો સહકાર આપી ઉમદા નાગરિક તરીકેની ફરજ અદા કરી હતી. સંજય ગાંધી, હિંમતનગર ખબર ન્યૂઝ, રમેશ સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે હિંમતનગર ખબર ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં.
બજાર ગાંધી રોડ એસોસિએશન દ્વારા અમે રક્તદાનનું આયોજન કરેલ છે અને જે ભારત પાકિસ્તાનનું યુદ્ધ ચાલી રહ્યું છે એમાં જે આપણા જવાન શહીદ થઈ ગયા છે એ નિમિત્તે અમે બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરેલ છે.
સાબરકાંઠાની અંદર હું માનું છું ત્યાં સુધી આ વેપારી મહામંડળ તરફથી આ પહેલી પહેલી જ પહેલ છે કે જવાનોના માટે રક્તદાન કરી, રક્ત એકત્રિત કરી અને એમને રક્તથી સહયોગ આપીએ એવું આ પ્રથમ કિસ્સો હોય એવું મારું માનવું છે. દરેકને હું વિનંતી કરીશ કે રક્તદાન એ કરવું જોઈએ, એ આપણા અને દેશના હિતમાં છે, માટે રક્તદાન કરો, જરૂર કરો.
સાહેબ, જ્યારે કોઈ પહેલી વાર રક્તદાન કરતા એમને શું મેસેજ કરવામાં આવે? એટલે લોકો અચકાતા હોય છે કંઈક.
પ્રથમ વખત જે લોકો રક્તદાન કરે છે એ લોકોને મનમાં ઘણી દ્વિધા હોય છે કે રક્ત આપવાથી શું થશે, એને એના વિપરીત પરિણામો શું આવશે, પરંતુ એવું કશું હોતું નથી. રક્તદાન એ તમારા જીવનની અંદર ખૂબ જ મહત્ત્વની વસ્તુ છે. જેટલું રક્ત તમારા હૃદયમાં, તમારા શરીરમાંથી તમે આપશો એટલું જ નવું રક્ત પેદા થશે અને એ માટે રક્તદાન કરવું એ જરૂરી છે. કોઈએ પણ રક્તદાન કરતા ગભરાવું નહીં.
નવા બજાર વેપારી એસોસિએશન તરફથી આ આજના શુભ દિવસે આપણા જે યુદ્ધ અત્યારે હાલ ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે, એ યુદ્ધમાં આપણા જવાનો જે ભોગ આપી રહ્યા છે અને એમને જ્યારે જ્યારે જરૂર બ્લડની જરૂર પડે એના માટે આ એસોસિએશનના મેમ્બરોએ એક ઉત્તમ પ્રકારનું કામ કર્યું છે અને એ તમામ એસોસિએશને, એ તમામ મેમ્બરોએ નક્કી કર્યું કે આપણે બ્લડનું ડોનેટ કરીએ અને અમારી રેડક્રોસ સંસ્થામાં એમણે બ્લડનું ડોનેશન કરેલું છે. આ બ્લડ સૌથી સારા કામમાં આવશે એટલે એમનો અમે આપણા હિંમતનગર શહેર તરફથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય હિન્દ.
Indian Red Cross Society તરફથી જે આ રક્તદાન આયોજન કર્યું હતું, એના માટે જે કંઈ બી સહયોગ આપવામાં આપવાનું જરૂરી હતો તે આપવામાં આવ્યો છે. રક્તદાન એ મહાદાન છે અને દરેકે રક્તદાન કરવું જોઈએ. આ આપણી સ્વૈચ્છિક જવાબદારી સમજી અને દરેકે આમાં ભાગ લેવો જોઈએ. જય હિન્દ, જય ભારત.